અનેક મહત્વના સમાચાર. વિધાનસભા ગૃહમાં અમિત ચાવડાએ સરકારને સવાલ કર્યા છે. સામાજિક ન્યાય અધિકારિતા હેઠળના બોર્ડ નિગમમાં ઓછી રકમની ફાળવણી થઈ હોવાની વાત અમિત ચાવડાએ કરી અને સહાય માટે ઓછી રકમની ફાળવણી થઈ છે. બોર્ડ નિગમમાં વસ્તી મુજબ ઓછી રકમ ફાળવવાના કારણો શું, આ સવાલ કર્યા. આ સાથે જ દસ બોર્ડ નિગમ એસસી, ઓબીસી અને લઘુમતી નિગમ આવે છે, રકમ વણવપરાયેલી કેમ રહે છે, આ સવાલ પણ કર્યો. વિધાનસભા ગૃહમાં અમિત ચાવડાએ સરકારને આ સવાલ કર્યો છે. સામાજિક ન્યાય અધિકારિતા હેઠળ બોર્ડ નિગમમાં ઓછી રકમની કેમ ફાળવણી કરવામાં આવી છે અને આ સાથે આ રકમ વણવપરાયેલી કેમ રહે છે તેને લઈને પણ અનેક સવાલ કર્યા છે. જો કે દસ બોર્ડ નિગમ એસસી, ઓબીસી અને લઘુમતી નિગમ આવે છે અને ત્યાં જે રકમ ફાળવવામાં આવી છે એ રકમ ઓછી છે અને ઓછી રકમ ફાળવવામાં આવી છતાં પણ વણવપરાયેલી કેમ રહે છે તેને લઈને પણ સવાલ કર્યા છે.